નમસ્તે મિત્રો, મારી ચેનલ રસોઈની રમઝટમાં તમારું સ્વાગત છે. મિત્રો, makai nu shak તો તમે ઘણીવાર બનાવીને ખાધું જ હશે, પણ શું તમે ક્યારેય મકાઈની આ રીતે કઢી બનાવી છે? જો ના બનાવી હોય તો આ વિડીયોને અંત સુધી જોવાનું ના ચૂકતા. પરફેક્ટ માપ સાથે આંગળા ચાટી જાઓ એવી ચટપટી આપણે આ કઢી બનાવીશું, જે ગુજરાતી કઢીનો પણ સ્વાદ ભૂલાવી દે એવી ટેસ્ટી લાગે છે. એકવાર જો તમે આ makai ni kadhi ખાશો તો વારંવાર બનાવશો એની પણ હું ગેરંટી આપું છું. તો ચલો ઝટપટથી આ કઢી કેવી રીતે બનાવવી એ પણ જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે મકાઈ બાફવાની છે. એના માટે અહીંયા મેં એક કુકર લીધું છે અને આ રીતની એક નંગ મકાઈ લઈને આ રીતના ટુકડા કરી લીધા છે. બહુ વધારે પતલા પણ નહીં અને એકદમ જાડા પણ નહીં, એ રીતના આપણે છથી સાત ટુકડા કરવાના છે એક મકાઈમાંથી. ત્યારબાદ એને કુકરમાં લઈ એમાં એક કપ જેટલું એટલે કે બસો એમએલ જેટલું પાણી ઉમેરી દઈશું. સાથે જ આપણે બાફતી વખતે જ એમાં થોડું મીઠું અને હળદર પણ ઉમેરી દેવાનું છે, જેથી મકાઈ આપણી જલ્દી બફાઈ જાય અને એનો કલર પણ સરસ આવે. જો તમારે આમાં અડધી ચમચી ખાંડ ઉમેરવી હોય તો ખાંડ પણ ઉમેરી શકાય, પણ આ મેં ઓલરેડી અમેરિકન મકાઈ લીધી છે જે સ્વાદમાં બહુ સરસ મીઠી છે, એટલે મેં આમાં ખાંડ નથી ઉમેરી. આ રીતે હેન્ડલ પકડી કુકરનું મિક્સ કરી લેવાનું છે અને બે સીટી મારી આપણે એને બાફી લઈશું. આપણી મકાઈ બફાય ત્યાં સુધીમાં આપણે કઢી માટે એક બાઉલમાં એક કપ એટલે કે બસો ગ્રામ જેટલું મીડિયમ ખાટું હોય એવું દહીં લેવાનું છે. ત્યારબાદ એમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલો બેસન ઉમેરીશું અને વિસ્કરની મદદથી દહીં અને બેસનને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતના સરસ મિશ્રણ આપણું ફેંટાઈ જાય પછી એમાં આપણે બે કપ જેટલું પાણી ઉમેરીશું. બે કપ એટલે અહીંયા ચારસો એમએલ મેં પાણી ઉમેર્યું છે. હવે ફરીથી આપણે સરસ એને મિક્સ કરી લેવાનું છે. તો આપણું આ કઢીનું મિશ્રણ તૈયાર છે. હવે ગેસ ઉપર આપણે એક કડાઈ ગરમ કરવા મૂકીશું. એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી એમાં રાઈ ઉમેરીશું, અડધી ચમચી એમાં જીરું ઉમેરીશું, પાંચ ચમચી જેટલી એમાં હિંગ ઉમેરીશું, ચારથી પાંચ આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે એમાં તાજા જ ચોપ કરેલા આદુ લસણ મરચાં ઉમેરીશું, જેમાં સાતથી આઠ લસણની કળી, પાંચ ટુકડો આદુનો અને એક લીલું મરચું મેં લઈ ચોપ કર્યું હતું. પાંચ ચમચી એમાં હળદર ઉમેરી છે અને બધું જ આપણે સરસ સાંતળી લેવાનું છે. બધું જ સરસ સંતળાઈ જાય પછી આપણે જે અત્યારે કઢી માટેનું મિશ્રણ બનાવ્યું હતું એ બધું જ મિશ્રણ આમાં ઉમેરી દેવાનું છે. આ જે કઢી છે અત્યારે હું ત્રણ વ્યક્તિના માપ પ્રમાણે બનાવું છું. તો બરાબર મિક્સ કરી આ કઢીને આપણે સરસ ઉકળવા દેવાની છે. પણ કઢી ઉકળે એ પહેલાં જ આપણે એમાં મીઠું પણ ઉમેરી દઈએ અને સરસ ચારથી પાંચ મિનિટ માટે આપણે આ કઢીને ઉકળવા દેવાની છે. અત્યારે તમે એનો કલર જોશો તો થોડો સફેદ દેખાશે, જેમ જેમ એ ઉકળતી જશે અને મકાઈ પણ છેલ્લે ઉમેરીશું એટલે હળદરનો પીળો રંગ પકડાતો જશે. તો આ રીતના કઢીમાં ઉભરો આવતો હોય ત્યારે પણ વચ્ચે વચ્ચે આપણે કઢીને હલાવતા રહેવાનું છે, જેથી એ બિલકુલ પણ ફાટી ના જાય.
તો કઢીને ઉકળવા દઈએ ત્યાં સુધીમાં બીજી બાજુ આપણી જે મકાઈ મેં બાફી છે એને પણ ચેક કરી લઈએ. મકાઈને બે સીટી મારીને બાફી લીધી હતી, ત્યારબાદ થોડું ઠંડુ થયા પછી મેં ખોલ્યું છે. તો મકાઈને આપણે ચેક કરી લઈએ. તો આ રીતના દાણો દબાવીએ તો તમે જોઈ શકો છો સરસ આપણો દાણો મેશ થાય છે, મતલબ કે મકાઈ આપણી સરસ બફાણી છે. બીજી બાજુ આપણી કઢી ઉકળે પણ પાંચ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર જે મકાઈ અત્યારે બાફી હતી એ પાણી સાથે જ ઉમેરી દેવાની છે. પાણી બિલકુલ પણ આપણે એનું નિતારવાનું નથી, કારણ કે પાણીમાં જ હળદર છે એટલે હળદરનો કલર તો જ આપણો કઢીમાં પકડાશે. સરસ બધું જ આપણે મિક્સ કરી લઈએ અને પાણી સાથે જ આપણે આમાં મકાઈ ઉમેરી છે એટલે કઢી આપણી પતલી થઈ ગઈ હશે. તો ફરીથી આપણે આ કઢીને સાતથી આઠ મિનિટ ઉકળવા દેવાની છે. આ કઢી આપણી જેટલી ઉકળશે એટલી જ વધારે ટેસ્ટી બનશે. તો મકાઈ ઉમેર્યા પછી મીડિયમ તાપે સાતથી આઠ મિનિટ આ કઢીને મેં ઉકાળી છે અને તમે કન્સિસ્ટન્સી પણ કઢીની જુઓ, સરસ ગાઢી થવા આવી છે. તો હજી બે એક મિનિટ એને આપણે ઉકળવા દઈએ. તો કઢી બે એક મિનિટ આપણી ફરી ઉકળે ત્યાં સુધીમાં આપણે એક વઘાર તૈયાર કરવાનો છે. તો એના માટે એક નાના વઘારિયામાં મેં એક ટેબલ સ્પૂન તેલ લીધું છે. તમે ઘી પણ લઈ શકો, જેમાં અડધી ચમચી જીરું ઉમેરીને જીરું એકદમ આ રીતનું કાળું ના થાય ત્યાં સુધી એને આપણે સંતળાવા દેવાનું છે. એકદમ કાળા કલરનું આપણું જીરું થઈ જાય પછી આપણે એને કઢીમાં ઉમેરવાનું છે. પણ એ પહેલાં તરત જ એમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈએ અને તરત જ આ વઘારને કઢીમાં ઉમેરી દઈશું, જેથી મરચું પણ આપણું કાળું ના થાય. તો આપણી આ મકાઈની ટેસ્ટી કઢી બનીને તૈયાર છે. તો છેલ્લે એમાં થોડા મેં લીલા ધાણા પણ ઉમેરી દીધા છે. ખાવામાં આ કઢી બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમે પહેલાં ક્યારેય ના ખાધી હોય તો ખરેખર આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ કઢીને તમે બાજરીના રોટલા, જુવારના રોટલા કે ઘઉંની રોટલી, ભાખરી કે પછી આપણું જે પ્લેન ભાત હોય એની સાથે પણ સર્વ કરી શકો છો. આજની આ રેસીપી જો તમને ગમી હોય તો રેસીપીને ટ્રાય કરવાનું ના ભૂલતા. મારી ચેનલ રસોઈની રમઝટને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને પાસે રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા દરેક નવા જે વીડિયો હું અપલોડ કરું એની નોટિફિકેશન તરત જ તમને મળે.